વાત કરીએ સમાચારોમાં, મોડાસા માર્કેટ યાર્ડના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની યોજાશે ચૂંટણી. લોકસભા ચૂંટણી બાદ યાર્ડની ચૂંટણી યોજાશે. યાર્ડની ત્રણ જૂનના રોજ ચૌદ બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે. યાર્ડની ચૂંટણી માટે ત્રેવીસ મે ફોર્મ ભરવાની તારીખ હાથ ધરવામાં આવશે. તમામ ફોર્મની પ્રક્રિયા ખેડૂત વિભાગની દસ અને વેપારી વિભાગની ચાર બેઠકો માટે ચૂંટણી યોજાશે. સંવાદદાતા સમીર અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સમીર, મોડાસા માર્કેટ યાર્ડના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી યોજાશે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? કયા પ્રકારનું આયોજન રહેશે?
બિલકુલ જરા મોડાસા માર્કેટ યાર્ડમાં ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર મળી કુલ ચૌદ બેઠકો માટે ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે. ત્રેવીસ મે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે અને ત્રણ જૂન ચૌદ બેઠકો માટેની ચૂંટણી યોજાશે. એટલે કે પહેલા લોકસભાની ચૂંટણી છે અને ત્યારબાદ ચૌદ ત્રણ જૂને આ ચૌદ બેઠકો માટે ચૂંટણી યોજાશે. એટલે કે લોકસભાની ચૂંટણી બાદ માર્કેટયાર્ડની ચૂંટણી યોજાશે અને જે બોર્ડ ઓફ ડિરેક્ટરો છે તે ડિરેક્ટરો અત્યારે આ ચૂંટણી લઈને થનગની રહ્યા છે અને હાલ એકબીજાના જે ટેકેદારો છે તે ટેકેદારોનો સંપર્ક કરવાનું પણ શરૂ કરી દીધું છે, કારણ કે જે રીતે જાહેરનામું ગઈકાલે જાહેરનામું બહાર પ્રસિદ્ધ થયું છે એને લઈને હાલ આ જે વેપારી વિભાગ અને ખેડૂત વિભાગના જે સત્તાધીશો છે તેમના ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે
બિલકુલથી આભાર આપનો સમીર, તમામ જાણકારી માટે.